અમરેલી જિલ્લામાં ચાલુ વર્ષે મોટાભાગના ખેડૂતે રવિ પાકનું વાવેતર કર્યું હતું અને રવિ પાકમાંથી ખેડૂતોએ લાખો રૂપિયાની કમાણી કરી હતી. સાવરકુંડલા, અમરેલી, ધારી, બગસરા સહિતના માર્કેટિંગ યાર્ડમાં કપાસ, મગફળી, સોયાબીન, ધાણા, રાઈ, રાયડો અને મેથીની ખૂબ જ આવક નોંધાઈ રહી છે, તો સાથે જ ચણાની પણ મોટી માત્રામાં આવક નોંધાઈ રહી છે. આજે સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં જણસોની હરાજી કરવામાં આવી હતી. આજે સિંગ ઝીણીનો ભાવ 831 રૂપિયાથી 1236 રૂપિયા નોંધાયો હતો. સિંગ મોટીનો ભાવ 1054 રૂપિયાથી 1281 રૂપિયા નોંધાયો હતો. તલ સફેદનો ભાવ 2300 રૂપિયાથી 2600 રૂપિયા સુધી નોંધાયો હતો. તલ કાળાનો ભાવ 2900 રૂપિયાથી 3100 રૂપિયા સુધી નોંધાયો હતો. જીરુનો ભાવ 3200 રૂપિયાથી 5000 રૂપિયા સુધી નોંધાયો હતો. કપાસનો ભાવ 1351 રૂપિયાથી 1531 રૂપિયા સુધી આજે સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં નોંધાયો હતો. ઘઉં લોકવનનો ભાવ 430 રૂપિયાથી 516 રૂપિયા નોંધાયો હતો. ઘઉં ટુકડાનો ભાવ 440 રૂપિયાથી 655 રૂપિયા નોંધાયો હતો. બાજરાનો ભાવ 450 રૂપિયાથી 540 રૂપિયા સુધી નોંધાયો હતો. જુવારનો ભાવ 500 રૂપિયાથી 792 રૂપિયા સુધી નોંધાયો હતો. ચણાનો ભાવ 1050 રૂપિયાથી 1155 રૂપિયા નોંધાયો હતો, જ્યારે દેશી ચણાનો ભાવ 1100 રૂપિયાથી 1441 રૂપિયા સુધી નોંધાયો હતો. તુવેરનો ભાવ 1650 રૂપિયાથી 2100 રૂપિયા સુધી નોંધાયો હતો. એરડીનો ભાવ 1125 રૂપિયાથી 1132 રૂપિયા સુધી નોંધાયો હતો. મેથીનો ભાવ 950 રૂપિયાથી 1100 રૂપિયા સુધી નોંધાયો હતો. રાઈ અને રાયડાનો ભાવ 850 રૂપિયાથી 1151 રૂપિયા સુધી નોંધાયો હતો. ધાણાનો ભાવ 1451 રૂપિયાથી 1851 રૂપિયા સુધી નોંધાયો હતો. સોયાબીનનો ભાવ આજે સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં 800 રૂપિયાથી 830 રૂપિયા સુધી નોંધાયો હતો. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં ચણાની આજે 14,800 મણની આવક નોંધાઈ હતી. સિંગ ઝીણી અને મોટીની 430 મણની આવક નોંધાઈ હતી. જીરુની 230 મણની આવક નોંધાઈ હતી. લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની આજે 4530 મણની આવક નોંધાઈ હતી. બાજરાની આજે 1025 મણની આવક નોંધાઈ હતી. જુવારની આજે 125 મણની આવક નોંધાઈ હતી. તુવેરની 75 મણની આવક નોંધાઈ હતી. એરડીની 1125 મણની આવક નોંધાઈ હતી. મેથીની 40 મણ તેમજ ધાણાની 650 મણની આજે સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં આવક નોંધાઈ હતી. સાવરકુંડલા યાર્ડમાં સૌથી વધુ 14,800 મણ ચણાની આવક આજે નોંધાઈ હતી. મોટી સંખ્યામાં ખેડૂતો યાર્ડ ખાતે પહોંચ્યા હતા. તો સાથે જ ધાણાની આજે 650 મણ અને ઘઉંની 4530 મણની આવક સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં નોંધાઈ હતી.